ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક, એપિસોડ 37, લેગેરા રીડર, લેગેરા રીડરનો ટોકબેક સાથે ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. એન્ડ્રોઇડ 15 અને ટોકબેક સિરીઝમાં આજે આપણે એક એપ્લિકેશન વિશે જાણીશું. તેનું નામ છે લેજેરા રીડર, લેગેરા રીડર. આપણા ગયા એપિસોડમાં આપણે ડોલ્ફિન ઇઝી રીડરનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિગતવાર શીખ્યા. આજે આપણો 37મો એપિસોડ છે, જેમાં આપણે દ્રષ્ટિહીન અને ઓછી દ્રષ્ટિ ધરાવતા લોકોમાં અત્યંત લોકપ્રિય રીડિંગ એપ્લિકેશન લેજેરા રીડર, લેગેરા રીડરનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિશે વિગતવાર શીખીશું. લેગેરા રીડર, જે અગાઉ વોઇસ સ્ટ્રીમ રીડર તરીકે જાણીતી હતી, તે તેની શક્તિશાળી ટેક્સ્ટ ટુ સ્પીચ, TTS ક્ષમતાઓ અને વિવિધ ફાઇલ ફોર્મેટ્સને સપોર્ટ કરવા માટે પ્રખ્યાત છે. આપણે પુસ્તકો ઉમેરવાથી લઈને વાંચન અનુભવને કસ્ટમાઇઝ કરવા સુધીની બધી સુવિધાઓ વિશે વાત કરીશું. લેજેરા રીડર શું છે? લેજેરા રીડર એ એક premium text to speech, TTS reading application છે, જે તમને ડિજિટલ પુસ્તકો, ડોક્યુમેન્ટ્સ, વેબ પેજીસ અને અન્ય ટેક્સ્ટને ઉચ્ચ ગુણવત્તાવાળા અવાજોમાં સાંભળવાની સુવિધા આપે છે. તે દ્રષ્ટિહીન, ઓછી દ્રષ્ટિ ધરાવતા અને ડિસ્લેક્સિયા જેવી વાંચન અક્ષમતા ધરાવતા લોકો માટે ખૂબ જ ઉપયોગી છે. તેની મુખ્ય વિશેષતાઓમાં વિવિધ ભાષાઓ માટે અવાજોનો મોટો સંગ્રહ, વાંચન ઝડપ અને પીચનું નિયંત્રણ અને વિવિધ ફાઇલ ફોર્મેટ્સ જેમ કે PDF, EPUB, DOCX, TXT માટે સપોર્ટનો સમાવેશ થાય છે. લેજેરા રીડર એપ ઓપન કરવી અને નેવિગેટ કરવું. 1. લેજેરા રીડર એપ ઓપન કરો. તારક ચિહ્ન તમારી હોમ સ્ક્રીન પર અથવા એપ ડ્રોઅરમાં લેજેરા રીડર આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. ટોકબેક લેજેરા રીડર બોલશે. 2. મુખ્ય સ્ક્રીન નેવિગેશન, my library. તારક ચિહ્ન એપ ઓપન થતાં જ તમે સામાન્ય રીતે my library, મારી લાઇબ્રેરી સ્ક્રીન પર હશો, જ્યાં તમારા ઉમેરેલા બધા પુસ્તકો અને ડોક્યુમેન્ટ્સની લિસ્ટ દેખાશે. તારક ચિહ્ન એક આંગળી વડે ઉપર કે નીચે સ્વાઇપ કરીને તમે પુસ્તકોના ટાઇટલ, લેખક અને અન્ય માહિતી પર નેવિગેટ કરી શકો છો. ટોકબેક તમને દરેક આઇટમ વિશે મોટેથી જાણ કરશે. તારક ચિહ્ન કોઈપણ પુસ્તક પર ડબલ ટેપ કરવાથી તે પુસ્તક વાંચવા માટે ઓપન થશે. પુસ્તકો અને ડોક્યુમેન્ટ્સ ઉમેરવા, એડિંગ બુક્સ એન્ડ ડોક્યુમેન્ટ્સ. લેજેરા રીડરમાં પુસ્તકો ઉમેરવા માટે વિવિધ વિકલ્પો છે. 1. એડ બટનનો ઉપયોગ કરવો. તારક ચિહ્ન my library સ્ક્રીનની ઉપરના જમણા ખૂણામાં એડ અથવા ઉમેરો બટન, સામાન્ય રીતે પ્લસ આઇકન શોધો અને તેના પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન તમને ઘણા વિકલ્પોની લિસ્ટ દેખાશે.
તારક ચિહ્ન ફાઇલ્સ, ફાઇલો. તમારા ફોન સ્ટોરેજમાંથી ફાઇલો EPUB, PDF, TXT, DOCX વગેરે ઉમેરવા માટે આ સૌથી સામાન્ય રીત છે. તારક ચિહ્ન ક્લિપબોર્ડ, ક્લિપબોર્ડ. કોપી કરેલા ટેક્સ્ટને ઉમેરવા માટે. તારક ચિહ્ન વેબ, વેબ. વેબ પેજની યુઆરએલ દાખલ કરીને તેને વાંચવા માટે. તારક ચિહ્ન ક્લાઉડ સર્વિસીસ, ક્લાઉડ સેવાઓ. ગૂગલ ડ્રાઈવ, ડ્રોપબોક્સ, આઈક્લાઉડ વગેરે જેવી ક્લાઉડ સ્ટોરેજ સેવાઓમાંથી ફાઇલો ઉમેરવા માટે. ઇન્ટુ બુકશેર. જો તમારી પાસે બુકશેર એકાઉન્ટ હોય તો તેમાંથી પુસ્તકો ડાઉનલોડ કરવા માટે. 2. ફાઇલોમાંથી પુસ્તક ઉમેરવાની પ્રક્રિયા. તારક ચિહ્ન ફાઇલ્સ વિકલ્પ પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન તમારા ફોનના ફાઇલ બ્રાઉઝરમાંથી તમે ઉમેરવા માંગો છો તે ફાઇલ, ઉદાહરણ તરીકે કોઈ EPUB પુસ્તક શોધો અને તેના પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન ફાઇલ તમારી માય લાઇબ્રેરીમાં ઉમેરાઈ જશે. પુસ્તકો વાંચવા અને વાંચન controls, reading books and playback controls. 1. પુસ્તક ઓપન કરવું. તારક ચિહ્ન માય લાઇબ્રેરીમાંથી તમે જે પુસ્તક વાંચવા માંગો છો તેના પર ડબલ ટેપ કરો. 2. વાંચન કંટ્રોલ્સ. તારક ચિહ્ન પુસ્તક ઓપન થતાં જ ટોકબેક તેને વાંચવાનું શરૂ કરશે. તારક ચિહ્ન પ્લે, પોઝ, પ્લે, પોઝ. સ્ક્રીનના તળિયે પ્લે કે પોઝ બટન પર ડબલ ટેપ કરો. તારક ચિહ્ન પ્રીવિયસ, નેક્સ્ટ. પહેલું, આગળનું વાક્ય, ફકરો કે પ્રકરણ વચ્ચે નેવિગેટ કરવા માટે પ્રીવિયસ કે નેક્સ્ટ બટન પર ડબલ ટેપ કરો. ઇન્ટુ સ્લાઇડર દ્વારા નેવિગેટ કરવું. સ્ક્રીનના તળિયે એક સ્લાઇડર દેખાશે, જે તમને પુસ્તકમાં ક્યાં છો તે દર્શાવશે. ટોકબેક તમને વર્તમાન પૃષ્ઠ નંબર અથવા ટકાવારી બોલશે. તમે તેના પર ડબલ ટેપ કરીને અને પછી ઉપર નીચે સ્વાઇપ કરીને પુસ્તકમાં આગળ પાછળ જઈ શકો છો. તારક ચિહ્ન વોઇસ અને speed controls, voice and speed controls. તારક ચિહ્ન વોઇસ. વોઇસ પર ડબલ ટેપ કરીને તમે વિવિધ ઇન્સ્ટોલ કરેલા TTS અવાજોમાંથી પસંદ કરી શકો છો. લેજેરા રીડર ઘણી બધી ભાષાઓ માટે ઉચ્ચ ગુણવત્તાવાળા અવાજો પ્રદાન કરે છે. તારક ચિહ્ન સ્પીડ. સ્પીડ પર ડબલ ટેપ કરીને તમે વાંચનની ગતિ, સ્પીચ રેટને વધારી કે ઘટાડી શકો છો. તારક ચિહ્ન વિઝ્યુઅલ સેટિંગ્સ, વિઝ્યુઅલ સેટિંગ્સ. તારક ચિહ્ન વાંચન સ્ક્રીન પર ડિસ્પ્લે અથવા ડિસ્પ્લે બટન, સામાન્ય રીતે આંખનો આઇકન શોધો. તારક ચિહ્ન અહીં તમે font size, font face, text અને background colours, themes, line spacing અને માર્જિન જેવી વિઝ્યુઅલ સેટિંગ્સને કસ્ટમાઇઝ કરી શકો છો, જે ઓછી દ્રષ્ટિ ધરાવતા યુઝર્સ માટે અત્યંત ઉપયોગી છે.
સારાંશ. તો મિત્રો, આજે આપણે લેગેરા રીડરનો ટોકબેક સાથે કેવી રીતે ઉપયોગ કરવો તે વિગતવાર શીખ્યા. આપણે એપને નેવિગેટ કરવી, પુસ્તકો અને ડોક્યુમેન્ટ્સ ઉમેરવા અને વાંચન અનુભવને કસ્ટમાઇઝ કરવા માટેના મહત્વપૂર્ણ કંટ્રોલ્સ વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને લેજેરા રીડરનો ઉપયોગ કરીને તમારા વાંચન અનુભવને વધુ સમૃદ્ધ બનાવવામાં મદદ કરશે. આપણી આ ટોકબેક ટ્યુટોરિયલ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં અમે કોઈ એક નવી એપ્લિકેશન કે સેવા સાથે આપને ફરી મળીશું, તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.